નમસ્કાર મિત્રો, ગઢ ગિરનારમાંથી એક ગુરુ ચેલો માતા સિકોતરને સાથે લઈ અને આ સંસારને નિહાળવા માટે નીકળ્યા છે. ત્યારે રસ્તામાં આત્મહત્યા કરતી એક બાઈ મળે છે. તેને દીકરો આપવાનું વચન આપી અને તેઓ આગળ ચાલે છે. ત્યારે રસ્તામાં દેશી દારૂની ભઠ્ઠીથી આખું ગામ ત્રાહિમામ હોય છે. ત્યારે ગિરનારી ગુરુ તે ભઠ્ઠીને એક ફૂંક મારી અને ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે તેમાંથી એક છાંટો એ દારૂનો નીકળતો નથી. ત્યારે ભઠ્ઠીનો માલિક રામજી ગુરુ ચેલાને શોધી અને તેમના શરણે થઈ જાય છે. ત્યારે ગુરુજી એ રામજીને પણ વચન આપે છે કે જા રામજી, આજથી દારૂના બદલે દૂધનો વેપાર કરજે અને આટલી ઉંમરે જો તારું સગપણ આવે અને તારા ધામધૂમથી લગ્ન થઈ જશે અને એક વર્ષ પછી હું આ જ રસ્તેથી પાછો ફરીશ ત્યારે તારા ઘરે એક મોટો વાડો ભરી અને ગાયો ભેંસો હશે. જા રામજી, આવું તને એક ગિરનારી સાધુનું વચન છે. અને આમ પછી તો ગુરુ ચેલો રામજી પાસેથી છૂટા પડી અને આગળ ચાલે છે. અને આગળ ચાલતા ચાલતા રસ્તામાં તેમને એક ગાઢ જંગલ મળે છે. તેથી ગુરુજીએ તો આ જંગલમાં પ્રવેશ કર્યો. ત્યારે તેમનો શિષ્ય કહે છે કે ગુરુદેવ, રોકાઈ જાઓ અને આ ગાઢ જંગલમાં તો મોટા મોટા જંગલી જાનવરો રહેતા હશે અને તેઓ આપણને ફાડી ખાશે. ત્યારે ગુરુજી તો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે મારા શિષ્ય, હજી મારે તને ઘણું જ્ઞાન આપવાનું બાકી છે અને આપણી આ કાયા આમે ક્યાં કાંઈ કામમાં આવવાની છે, આ તો અંતમાં રાખ થઈને ઉડી જવાની છે. તો કોઈક પ્રાણીનું ભોજન બની અને એના પેટને શાંતિ મળે ને તો એનાથી જાજુ બીજું શું હોય? અને જીવનમાં મારી એક વાત યાદ રાખો કે રામ રાખે એને કોણ ચાખે. ચાલ બેટા, ડરવાની જરૂર નથી. અને આમ પછી તો બંને ગુરુ ચેલો જંગલમાં પ્રવેશ કરે છે અને બંને એકબીજાને ભગવાનની વાતો કરતા કરતા આગળ જઈ રહ્યા હોય છે અને ઝાડીઓમાં નવા નવા રસ્તા બનાવી રહ્યા છે, કારણ કે એમને લાગતું નથી કે આ રસ્તા ઉપરથી ઘણા સમયથી કોઈ ચાલ્યું હોય. અને આમ કરતા કરતા સંધ્યાનો સમય થવા આવ્યો છે. તેથી ગુરુદેવ કહે છે કે હે શિષ્ય, હમણાં થોડી જ વારમાં આ જંગલમાં ઘનઘોર અંધકાર છવાઈ જશે અને આપણે પછી અહીંયાથી હલી પણ નહીં શકીએ. એ માટે તું ફળો વીણી લાવ અને અહીંયા ફળ ખાઈ અને સૂઈ જઈએ. કે ભલે ગુરુજી. અને આમ શિષ્ય પછી ફળ વીણી લાવે છે અને જંગલમાં ફળ ખાઈ અને બંને બેઠા છે. અને એટલામાં તો થોડી જ વારમાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે. અને આ જંગલ એટલું ઘટાદાર છે કે ચંદ્રમાનું તેજ પણ આ ઝાડીઓને પાર કરી અને જમીન સુધી આવી શકતું નથી. અને એવા વાતાવરણમાં આ ગુરુચેલો એક એક ઝાડને ટેકો દઈ અને બેઠા છે અને આ શિષ્ય પોતાની આંખોને બંધ કરે છે તો ત્યાં તો તેના કાને જંગલમાં રહેલા પ્રાણીઓના અલગ અલગ અવાજો સંભળાઈ રહ્યા છે. તેથી તે પોતાના બંને કાનને બંધ કરી અને શિષ્ય આંખો બંધ કરીને સૂઈ જાય છે.
અને આમ કરતાં કરતાં મધરાતની વેળા થાય છે અને એવા સમયમાં આ બંને ગુરુ ચેલો તો ભર નિંદ્રાને આધીન બની જાય છે. અને એવા જ સમયે એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેના દસ વર્ષના દીકરાને લઈ અને આ અંધારામાં જંગલમાં ભાગતા ભાગતા આવે છે. અને જેવા ભાગતા ભાગતા આ ગુરુ ચેલાની પાસે આવ્યા ને ત્યારે તેમણે ગુરુ ચેલાને જોયા નહીં અને અંધારામાં આ ત્રણેય જણા ગુરુ ચેલાને અંધારામાં અથડાય છે અને ધડામ કરતા ત્યાં નીચે પડે છે. ત્યારે ગુરુ ચેલો જાગી જાય છે અને એમનો શિષ્ય તો ડરી જાય છે કે નક્કી આજે તો જંગલી જાનવરે અમારા ઉપર હુમલો કર્યો છે અને હવે બચી નહીં શકીએ. પણ ત્યાં તો બને છે એવું કે ત્યાં બંનેના કાને પેલા બ્રાહ્મણ બ્રાહ્મણીનો અવાજ સંભળાણો અને બ્રાહ્મણ બોલ્યો કે તને વાગ્યું તો નથી ને? ત્યારે બ્રાહ્મણી કહે છે કે ના ના સ્વામી, મને તો વાગ્યું નથી, આપણો દીકરો ક્યાં છે? ત્યારે એમનો દીકરો પણ કહે છે કે બાપુ, હું આ રહ્યો અને મને નથી વાગ્યું. ત્યારે બ્રાહ્મણ કહે છે કે આ અંધારામાં આપણે કોઈક ઝાડના થડીએ અથડાઈ ગયા, પણ ચાલો હજી તો મંજિલ ખૂબ જ દૂર છે, માટે ભાગવામાં ભલાઈ છે. અને આમ કહી અને જેવા તેઓ ભાગવા ગયા ને ત્યારે ગુરુજી બોલ્યા કે ઊભા રહો ભાઈ, તમે જેને અથડાણા છો ને એ કોઈ ઝાડનું થડ નથી, પરંતુ હું એક ગિરનારનો જટાળો જોગી છું અને મારા શિષ્યને લઈ અને આ સંસારમાં આંટો મારવા માટે નીકળ્યો છું અને અહીંયા જ અંધારું થઈ ગયું છે, તો આજની રાત અહીંયા વિસામો કરવાનું વિચાર્યું છે, પણ તમે કોણ છો અને આમ અડધી રાત્રે આવા અવાવરું જંગલમાં ભાગતા ભાગતા ક્યાં જાઓ છો? ત્યારે બ્રાહ્મણી કહે છે કે સ્વામી, અત્યારે વાત કરવાની વેળા નથી અને ભાગે ભેળું થાય એમ નથી, માટે ચાલો ભાગી નીકળીએ. અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે ગુરુજી, અત્યારે અમે આ બધી વાતો કરવા રોકાઈ શકીએ એમ નથી, કેમ કે અમારા ઉપર ભારે સંકટ છે, માટે અત્યારે અમે જઈએ છીએ અને જીવતા રહ્યા અને ભગવાન જો ફરી ભેળા કરશે ને ત્યારે માંડીને વાત કરીશું. અને ત્યારે આ બ્રાહ્મણનો આટલો શબ્દ સાંભળી અને ગુરુજી તો ખળખળ હસવા લાગ્યા અને કહે છે કે હે મુસાફિર, ભાગ ભાગ કર કિતના ભાગોગે, અરે આખરી મંજિલ તો તેરી શમશાન હી હે, તો ફિર ભાગ કર કહા જાએગા. અને આટલા ગુરુજીના શબ્દો જ્યારે બ્રાહ્મણના કાને પડ્યા ને ત્યાં તો તેની ઉતાવળને પડતી મૂકી અને ગુરુજીના પગમાં પડી ગયો કે હે ગુરુજી, મને માફ કરો, આજે મોતના મુખમાંથી બચીને ભાગ્યો છું ને એના કારણે ચિંતામાં ને ચિંતામાં આજે સાચા સંતને ઓળખી ના શક્યો. ત્યારે બ્રાહ્મણની પત્ની કહે છે કે હે સ્વામી, તમે શું કરી બેઠા છો? અરે સવાર પડે ને એ પહેલાં તો આ જંગલ પાર કરી દેવાનું છે, નહીતર આપણું મોત આવ્યું સમજો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે ગાંડી, તારે હવે જો જીવવું હોય અને તને તારો જીવ જો વાલો હોય ને તો તારા દીકરાને લઈ અને અહીંયાથી ભાગી જા, બાકી જો ના ભાગવું હોય તો આવ મારી પાસે અને આ સાચા સદગુરુના ચરણ પકડી લે, આમાં તને મોક્ષ મળી જશે અને જન્મ મૃત્યુનો મોહ પણ મટી જશે.
અને આજે કદાચ ભાગી જઈશું ને તો ભાગી ભાગીને કેટલા દિવસ ભાગતા રહીશું? અને જે જન્મ્યો છે એ તો જવાનો જ છે, તો મોતથી ભાગી અને શું કરશું? એના કરતાં બેસ અહીંયા, કાલે મોત આવતું હશે તો આજે આવશે, બાકી કોઈ બચવાના તો છે નહીં. અને જે જન્મ્યા છે ને એ તો આમે જવાના છે, અમુક અત્યારે જશે તો અમુક થોડા સમય પછી જશે. અને ત્યારે બ્રાહ્મણની આ વાત બ્રાહ્મણીના દિલ ઉપર વાગી અને ગુરુજીને પાસે આવી અને બેસી જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, તમે કોણ છો અને આમ તમે મોતથી ડરી અને આમ અડધી રાત્રે ક્યાં ભાગી રહ્યા છો? અને શું હું જાણી શકું કે આમ ભાગવાનું કારણ શું છે? ત્યારે બ્રાહ્મણ રડવા લાગ્યો અને કહે છે કે હે ગુરુજી, આ જંગલની તમે જે દિશા તરફ જઈ રહ્યા છો ને એ જ દિશામાંથી અમે આવી રહ્યા છીએ, અને આ તમે જંગલ પાર કરશો ને ત્યારે તમને સામે એક મોટો દ્વાર દેખાશે, અને એ દ્વારથી જ્યારે તમે અંદર જશો ને તો તેમાં એક હજાર ઘરોની વસ્તીવાળું એક રજવાડું આવે છે, અને આ રજવાડામાં એક મહાપાપી રાજા રાજ કરે છે અને તેના પાપનો કોઈ પાર નથી. તે બધાને ખૂબ જ હેરાન કરે છે, કોઈને સુખેથી રોટલો ખાવા દેતો નથી, અને તેને એક હજાર રાણીઓ છે, અને જે સારી કન્યા તેના નજરે પડે ને તો તે તેને ઉપાડી જાય છે, અને તેની સામે કોઈને પણ બોલવાની હિંમત થતી નથી, અને જો કોઈ ભૂલથી પણ તેની સામે બોલે ને તો તેની સજાઓ દુનિયાથી ખૂબ જ અલગ છે, અને તે તેની સામે બોલનારને ગરમ ગરમ તેલના કડાયામાં નાખી દે છે અથવા તેના શરીરના રોજ નાના નાના એક એક ટુકડા કરે છે, અને અમુકને તો સળગતી અગ્નિમાં નચાડી અને મારી નાખે છે. અને આનાથી પણ બીજી ભયાનક સજાઓ આ રજવાડામાં ચાલતી આવી છે. અને આ વખતે આ સજાના હકદાર અમે ત્રણ મા બાપ અને દીકરો થયા છીએ, અને અમારા મોતની સજા ખૂબ જ ભારે છે, તેથી અમે આ રજવાડું છોડીને ભાગ્યા છીએ કે આમે સવારે તો મરી જવાનું છે, તો પછી આજની રાત અમારાથી જેટલું ભગાય એટલું ભાગી લઈએ. ત્યારે ગુરુજી કહે છે કે તમે એવો તો શું અપરાધ કર્યો છે એ રાજાનો કે જેના કારણે સવારે તમને મારી નાખવાના છે? ત્યારે બ્રાહ્મણ તેના રજવાડાની વાત કરતા કહે છે કે આજે અમારા રાજાનો જન્મદિવસ હતો, તેથી એને આગળના દિવસે બધાને સભા ભરી અને કહ્યું હતું કે આવતીકાલે મારો જન્મદિવસ છે, તો સવારે વહેલા હું ફરવા નીકળીશ અને સૌથી પહેલાં જે સુંદર કન્યા મારા નજરે પડશે ને એની સાથે હું વિવાહ કરી લઈશ, અને જો ભૂલથી પણ કોઈ પુરુષ કે કોઈ અન્ય વ્યક્તિ સવારે જો મારી સામે પડશે ને તો હું તેને જીવતો સળગાવી દઈશ. અને આવું રાજાએ ભર્યા દરબારમાં એલાન કર્યું. તેથી એક હજાર ઘરોની વસ્તી સમજી ગઈ કે આ પાપીના હાથમાં આપણી દીકરી તો નથી જ આપવી. તેથી જે સમજુ મા બાપ હતા તેઓ તો રાતોરાત પોતાની દીકરીઓને લઈ અને બીજા ગામ ભાગી ગયા, અને અમુક ઘરોના માણસોએ તો પોતાની દીકરીને દીકરાઓના પોશાક પહેરાવી દીધા, તો અમુક મા બાપે તો પોતાની દીકરીઓને અનાજ ભરવાના પટારામાં સંતાડી દીધી છે.
કે ગમે તે થાય પણ આ રાજાની ઈચ્છા તો પૂરી નથી થવા દેવી. અને આમ કરતાં કરતાં સવાર પડી એટલે રાજા વહેલા ઉઠી અને પોતાના દેહને પવિત્ર કરી અને કેસરિયા વાઘા પહેરી અને ઘોડે સવાર થઈ અને પોતાના રજવાડામાં સવારી કરીને ચાલી નીકળ્યો છે. અને આમ એક ગામ બીજું ગામ એમ ફરવા લાગ્યો, પણ એકે ગામમાં તેને કોઈ નજરે પડતું નથી, કેમ કે જો કોઈ દીકરી નજરે પડે તો તેને તે ઉપાડી જાય છે અને આજે જો કોઈ પુરુષ નજરે પડે તો તે તેને મારી નાખવાનો છે. ત્યારે ઘણા બધા ગામ ફર્યા પછી તેને વિચાર આવ્યો કે ગામના તળાવે જવા દો, કેમ કે ત્યાં રોજ ઘણી સ્ત્રીઓ પોતાના કપડાં ધોવા આવે છે. અને આમ વિચારી અને રાજા ઘોડો લઈ અને ગામના તળાવે જાય છે. અને આજે તો ગામનું તળાવ સુમસામ પડ્યું છે અને ત્યાં એક પણ માણસ નથી. તેથી તેને ફરી વિચાર આવ્યો કે લાય આજે ગામના કૂએ આંટો મારી આવું, કેમ કે ગામના કૂએ તો પનિહારીઓની લાઈનો લાગેલી હોય છે. અને આમ વિચારી અને રાજા ઘોડો લઈ અને પાછો ગામના કૂએ જાય છે, પણ ગામના કૂએ પણ આજે એક પણ પનિહારી કે કોઈ સ્ત્રી નથી. તેથી રાજાને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને પોતાના પગની એડી મારી અને ત્યાંથી ઘોડાને લઈ અને રવાના થયો. પણ મિત્રો, તમને એમ થતું હશે કે રાજાની નજર સામે કોઈ પડ્યું નથી તો આ બ્રાહ્મણ બ્રાહ્મણીને મોતની સજા કેમ થઈ? તો મિત્રો, તેનો રસપ્રદ ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે તમે માતા સિકોતરને માનતા હોય તો મિત્રો, આ માતાજીના ઇતિહાસને તમારા ગ્રુપમાં અને તમારા મિત્રોને આગળ શેર કરવાનું ભૂલશો નહીં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.